નમસ્કાર ગુજરાત. ગુજરાત રાજ્યમાં વાતાવરણની નવી સિસ્ટમ અપડેટ થઈ છે. અત્યારે મિત્રો રાજસ્થાન તરફથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગુજરાત રાજ્યને અસર કરી રહ્યું છે, જેમાં તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો બનાસકાંઠા લાગુના વિસ્તાર, સાબરકાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. એમાં મિત્રો ગઈકાલની જે આગાહી હતી એ જ પ્રમાણે આજે ત્રણ જુલાઈ અને ગુરુવારના રોજ ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વીય પશ્ચિમી ગુજરાતના જે વિસ્તારો છે, ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમનો ઘેરાવો છે અસર કરશે. અત્યારે બંગાળની ખાડીની લો પ્રેશરની સિસ્ટમનો જે વાતાવરણની અંદર ટ્રફ લાઇન જોવામાં આવી રહી છે એ ટ્રફ લાઇનનો તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય તરફ સતત વાદળછાયું વાતાવરણ રહેલું છે અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે હવે પછીના આગામી ત્રણ કલાક માટે ભારેથી અતિભારે ગુજરાત રાજ્યમાં રહેવાની છે. કારણ કે હવે પછી ગુજરાતમાં આજે ગુરુવારના રોજ મિત્રો વિઝિબિલિટી જોઈએ તો સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે દક્ષિણ ભારત તરફથી એક પવનનો ઝોટો ગુજરાત રાજ્ય તરફ આવ્યો અને આ વાદળછાયું વાતાવરણ છે એ સર્જાણું છે. કારણ કે અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો સતત દક્ષિણી ગુજરાત, દક્ષિણી ભારત અને મિત્રો પશ્ચિમી ભારત, આ સાથે સાથે સમગ્ર ભારત દેશની અંદર અત્યારે વીજળીના કડાકા ભડાકા સાથેના વાતાવરણીય એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. ખાસ કરી ગુજરાત રાજ્યમાં પણ રાજ રાજસ્થાન વચ્ચેના સિસ્ટમના ઘેરાવા જે બન્યા છે, સિસ્ટમના ઘેરાવા હવે પછીની ગણતરીની કલાકોની અંદર છે એ ટ્રફ લાઇનમાં ફેરવાઈ જશે અને ગુજરાત રાજ્યમાં અસર પહોંચાડશે. અત્યારે સિસ્ટમ જે એક્ટિવ થઈ રહી છે ગુજરાતમાં, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. ત્રણ જુલાઈના રોજ ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવશે, તો એમાં મિત્રો અમદાવાદ, ધોળકા, સુરેન્દ્રનગર, વિરમગામ, કુડા, ચોટીલા, બોટાદ, ખંભાત, નડિયાદ આ વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે. સાથે સાથે ત્રણ તારીખના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદની ધમાકેદાર એન્ટ્રી શરૂ થશે. એ પહેલાં તમને જણાવી દઈએ તો અત્યારે તમે ભારત દેશનો મેપ, સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિતનો મેપ જોઈ શકો છો, જેમાં ભારત દેશમાં જે દક્ષિણી ભારતના વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ત્રિપુરમ છે, નાગ રામેશ્વર છે, એ વિસ્તારોની અંદર અત્યારે જે વાતાવરણની અંદર સિસ્ટમ પલટાની છે, જેમાં પલટવાર વાતાવરણની અંદર થતો જોવા મળી રહ્યો છે. એ પછીનો હવે પલટવાર ગુજરાતના જે દક્ષિણી ભાગ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારો સુધી અસર પહોંચાડશે. અત્યારે ખાસ કરી બેંગલુરુ, બેંગલવી, મુંબઈ, મહારાષ્ટ્ર, કોકણ તેમજ મિત્રો રત્નાગીરી લાગુના વિસ્તારોની અંદર અત્યારે ટ્રફ લાઇન આગળ વધતો જોવા મળી રહ્યો છે. એ જ પ્રમાણે પહેલાં નૈઋત્યનું ચોમાસું ગુજરાત રાજ્ય તરફ આગળ વધવાનું હતું અને જે પ્રકારની આગાહીઓ દર્શાવવામાં આવી રહી હતી એ જ પ્રકારની આગાહી હવે પછી ગુજરાત રાજ્યમાં દર્શાવવામાં આવી રહી છે વરસાદ સ્વરૂપે.
ત્રણ તારીખથી મિત્રો ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો હતો. ત્રીજો રાઉન્ડ એ હવે બે ત્રણ દિવસ પૂરતી છે એ નહીં થાય, કારણ કે ગુજરાત રાજ્યમાં અત્યારે સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હા મિત્રો, ધોધમાર વરસાદની આગાહી ગુજરાત રાજ્યમાં કરવામાં આવી છે, પરંતુ એ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર કરવામાં આવી છે. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ચોમાસાનો જે ત્રીજો રાઉન્ડ શરૂ થવાનો હતો એ કઈ તારીખથી શરૂ થશે એ આજના વિડીયોના અંત સુધીમાં તમને અપડેટ જણાવી દઈએ. તો એ અપડેટ જાણવા માટે મિત્રો ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, અંત સુધી જોતા રહેજો. હવે જેટલી પણ સિસ્ટમો ટ્રફ લાઇન સ્વરૂપે અસર કરશે એમાં ગુજરાતના જે પણ જાણીતા હવામાન નિષ્ણાતો છે, અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી, જેટલી પણ અપડેટો આપવામાં આવશે એના વિશે તમને આગાહી કરીએ તો તમારા સ્ક્રીન ઉપર ગુજરાત રાજ્યનો મેપ તમે જોઈ શકો છો. ખાસ કરીને I M D department, Indian meteorology department અને જાણીતા હવામાન ખાતા દ્વારા આ મેપ જાહેર કરવામાં આવ્યો છે અને આગાહી પણ આપવામાં આવી રહી છે. હવે આ મેપમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે દક્ષિણી ગુજરાતના જે પણ વિસ્તારો છે, દક્ષિણી ગુજરાતના જે પણ ભાગો છે એ ભાગોમાં અત્યારે વાતાવરણની અંદર છે એ કોઈપણ પ્રકારની અસ્થિરતા જોવા નથી મળી રહી. વાતાવરણ એકદમ સૂકું જોવા મળી રહ્યું છે. એટલે કે આ જે જિલ્લાઓ છે સુરત, નવસારી, ભરૂચ, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, આ જિલ્લાઓની અંદર અત્યારે છે એ વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ જૂનાગઢ, જામનગરના વિસ્તારો, આ સાથે જે દ્વારકા, પોરબંદર અને મિત્રો ઓખાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ છે એ થોડીક ઓછી અસર થતી દર્શાવવામાં આવી રહી છે. અસર તો દર્શાવશે પણ ખૂબ જ ઓછી અસર દર્શાવશે એ માટેની આગાહી કરવામાં આવી રહી છે. તો આ પ્રકારે બેથી ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ છે ગુજરાત રાજ્ય તરફ. બંગાળની ખાડીની સિસ્ટમ, અરબ સાગરની સિસ્ટમ અને જે લો પ્રેશરનો ઘેરાવો બન્યો છે એ સિસ્ટમ. તો આ જ પ્રકારે હવે પછી ગુજરાત રાજ્યના ગણતરીના કલાકોની વાત કરવામાં આવે તો બપોર પછીનું વાતાવરણ છે એની અંદર ક્લાઇમેટ ચેન્જ થશે. વાતાવરણની સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જ થવાના કારણે એ ઘેરાવો હવે ગુજરાતના ઉત્તર પૂર્વીય ભાગ તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરની આધારે તમને દર્શાવીએ તો સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ સૌપ્રથમ તમને દર્શાવ્યું હતું, વિડીયોની શરૂઆતમાં સેટેલાઇટ વ્યૂ પિક્ચર દર્શાવ્યું હતું. એમાં દર્શાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં અત્યારે એક પણ સિસ્ટમ છે એ અસર નહીં કરે એવું ગણી ન શકાય, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશરની સિસ્ટમોનો ઘેરાવો સતત મધ્ય ભારત તરફથી, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો, સતત મધ્ય ભારત તરફથી છે એ આગળ વધી અને ગુજરાતના જે ઉત્તરીય ભાગના વિસ્તારો છે, મધ્ય ભાગના વિસ્તારો છે અને પૂર્વીય પશ્ચિમી ભાગના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. તો આ રીતના ગુજરાત રાજ્ય તરફ બે સિસ્ટમના ઘેરાવા અસર પહોંચાડશે, એક તો બંગાળની ખાડી અને એક અરબ સાગરની સિસ્ટમ. તો આ પ્રકારે જો સિસ્ટમ અસર પહોંચાડે તો ગુજરાત રાજ્યમાં પણ હવે પછીની ગણતરીની કલાકોની અંદર વાતાવરણની અંદર મોટું ક્લાઇમેટ ચેન્જ આવશે અને આ ક્લાઇમેટ ચેન્જ હવે પછીની ગણતરીની કલાકોની અંદર ગુજરાત રાજ્યમાં વરસાદ મેઘમહેર વરસાવશે. કારણ કે અત્યારે જો અપડેટ કરવામાં આવી હોય તો સિસ્ટમ અપડેટ થઈ ગઈ હોય, ગુજરાતમાં પણ ભૂકા બોલાવે એવી આગાહીઓ અત્યારે કરવામાં આવી રહી છે. વાતાવરણની અંદર મોટી અસ્થિરતા સર્જાઈ છે અને આ વાતાવરણની સિસ્ટમનો ઘેરાવો અને અસ્થિરતાના ભાગરૂપે હવે પછીની ગણતરીની કલાકોની અંદર ગુજરાત રાજ્યમાં ચોમાસાના જે ત્રીજા રાઉન્ડ શરૂઆત થવાની હતી એ ત્રીજો રાઉન્ડ હવે પછી શરૂ થશે. કારણ કે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જ થશે. ક્લાઇમેટ ચેન્જના કારણે ઘણા બધા રેન ફોરકાસ્ટની આગાહી છે, થંડરસ્ટોર્મની એક્ટિવિટી છે એ એક્ટિવ થશે. તો એ ઘણી બધી આગાહી અને એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતનું હવે વાતાવરણ છે એ બદલાતું જોવા મળશે. અને એમાં પણ ગુજરાત રાજ્યમાં જે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બનશે એ સિસ્ટમનો ઘેરાવો દક્ષિણી ગુજરાતના ભાગથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય ભાગ અને પશ્ચિમી ભાગના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. અત્યારે સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વીય પશ્ચિમી ભાગના વિસ્તારો સાથે સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય ભાગના વિસ્તારોથી ઉત્તરીય કચ્છના ભાગના વિસ્તારો સુધી અસર પહોંચાડી રહ્યો છે. તો આ જ પ્રકારે વાતાવરણની અંદર જે અસ્થિરતા જોવા મળશે, સિસ્ટમનો ઘેરાવો જે બનતો જોવા મળશે, એમાં પણ મોટું ક્લાઇમેટ ચેન્જ આવશે. અને આ ક્લાઇમેટ ચેન્જના ભાગરૂપે હવે પછીની ગણતરીની કલાકોની અંદર એટલે કે ગુજરાત રાજ્યમાં વાતાવરણીય સિસ્ટમનો જે અપડેટનો ઘેરાવો છે એ અસર પહોંચાડશે. અત્યારે મિત્રો ત્રણ, ચાર અને પાંચ આ ત્રણ દિવસ માટેની જે એક આગાહી કરવામાં આવી રહી છે એમાં ખાસ કરીને આજે ત્રણ જુલાઈના રોજ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારોથી લઈ બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, ખેડા આ વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમનો છે એ ટ્રફ પહોંચી ગયો છે, એટલે કે ત્યાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે જ વરસાદ પડી રહ્યો છે. તો એ પ્રકારની જે એકથી બે આગાહી કરવામાં આવી હતી, સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક આગાહી કરવામાં આવી હતી, એ આગાહી પણ તમને જણાવીશું. તો અત્યારની જે લેટેસ્ટ આગાહી છે હવામાન ખાતા દ્વારા એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા લેટેસ્ટ આગાહી વચ્ચે જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે સિસ્ટમનો ઘેરાવાનો સ્ટોપ લાઇન છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. હવે પછીની ગણતરીની કલાકોની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ એક સિસ્ટમ એક્ટિવ થશે અને એ સિસ્ટમ પણ ગુજરાતમાં અસર પહોંચાડશે, એટલે કે વરસાદ લાવશે. તો આ પ્રકારે બેથી ત્રણ સિસ્ટમો એક્ટિવ થઈ છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી એક્ટિવ થતી આ સિસ્ટમો હવે ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. આ સાથે જ મિત્રો ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર છે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે, ભારેથી અતિભારે વરસાદ પડશે તેમજ હળવોથી મધ્યમ વરસાદ પડશે. તો આ પ્રકારે ત્રણ એલર્ટ દર્શાવવામાં આવે છે, રેડ, ઓરેન્જ અને યલો. તો અત્યારે રેડ એલર્ટની કોઈ પણ સંભાવના દર્શાવવામાં નથી આવી, પરંતુ ઓરેન્જ અને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. જેમાં ઓરેન્જ એલર્ટ છે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગાંધીનગર, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ.
આટલા જિલ્લાઓની અંદર છે એ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. તો યલો એલર્ટ કયા કયા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવ્યા? તો યલો એલર્ટ વિશે તમને માહિતી આપી દઈએ તો યલો એલર્ટ છે અમરેલી, ભાવનગર, પાટણ, મહેસાણા, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા, આટલા વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. તો આ જ પ્રકારે ગુજરાત રાજ્યમાં કચ્છ તેમજ મોરબી છે, સુરેન્દ્રનગર, ભાવનગર, માફ કરજો જામનગર, રાજકોટ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ, આટલા વિસ્તારોની અંદર છે એક પણ સિસ્ટમ એક્ટિવ નથી થઈ, એટલે કે આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે જોવા નહીં મળે. જ્યાં વ્હાઇટ એરિયા દર્શાવવામાં આવ્યો છે, કચ્છ લાગુના વિસ્તારથી પૂર્વીય સૌરાષ્ટ્રના જેટલા પણ વિસ્તારો છે જેમાં રેડ એલર્ટની જગ્યાએ વ્હાઇટ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આ જગ્યાએ છે કોઈ પણ પ્રકારની સિસ્ટમ એક્ટિવ થઈ નથી અને હવે આ જગ્યામાં વરસાદ છે એ એક બે દિવસ પડશે પણ નહીં. તો એ પ્રકારની એક સૌથી મોટી અપડેટ અને આગાહી સામે આવી રહી છે. હવે ઓરેન્જ એલર્ટના જે વિસ્તારો છે જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગાંધીનગર, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, તો આ જિલ્લાઓની અંદર અત્યારે છે એ ધોધમાર વરસાદ પડશે, ભૂકા બોલાવે તેવો વરસાદ પડશે. સાથે સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું અને યલો એલર્ટ પણ અમુક જિલ્લાઓની અંદર આપવામાં આવ્યું છે. તો યલો એલર્ટ જ્યાં આપવામાં આવ્યું છે ખાસ કરી અમરેલી, ભાવનગર, પાટણ, મહેસાણા, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત, તો જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે એ વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ પડી શકે છે. ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે મિત્રો વાતાવરણીય સિસ્ટમની અંદર ક્લાઇમેટ ચેન્જ થયું છે. ક્લાઇમેટ ચેન્જના ભાગરૂપે અત્યારે વરસાદની સિસ્ટમની એક્ટિવિટી જોવા મળી રહી છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ગુજરાત રાજ્યમાં હવે બેથી ત્રણ દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે ભેજનું પ્રમાણ ઘટશે અને વરસાદ ધોધમાર પડશે. તો એ જ પ્રમાણની આગાહી અત્યારે મળી રહી છે. હવે મિત્રો આજના વિડીયોમાં આપણે ત્રણસો લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ, કારણ કે ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે અમે તમારા વિડીયોને લાઇક કરીએ છીએ તેમજ તમારા વિડીયોને શેર કરીએ છીએ, પરંતુ કમેન્ટમાં જે પણ મિત્રોના જિલ્લાના નામ બતાવવામાં આવી રહ્યા છે, જો આ વિડીયોમાં ત્રણસો કરતાં વધારે લાઇક આવી જશે, ટાર્ગેટ પૂરો થઈ જશે, તો પ્રોપર એ જિલ્લા કે એ ગામ કે પછી જિલ્લાના અંદર તાલુકો લાગુ પડતો હોય તો તાલુકાના વિસ્તારોની અંદર જે પણ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનશે અને વરસાદીય અપડેટ આવશે, સૌ પ્રથમ એમને એ પ્રકારની આગાહી મળી જશે. ત્યાં સુધી મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલના અન્ય વિડીયો જોઈ લેજો, કારણ કે જો તમે બીજી માહિતી મેળવવા માંગતા હોય તો અન્ય વિડીયો જોઈ લેજો.